લેવા દેવા નથી, ઓવરફ્લો ની હારે લેવા દેવા છે. તમારું સુખ ઓવરફ્લો થાય એટલે નીકળે, તમારું દુઃખ ઓવરફ્લો થાય એટલે નીકળે. એમ ધન માના સાનિધ્યમાં જેટલું દેવાય એના માટેના કહું છું. શેઠ પાસે કરોડો રૂપિયા થઈ ગયા, એણે સોનાની લગડી બનાવી, જમીનમાં દાટી, માથે છીપે ઢાંકી, ગામ સુઈ જાય, પોતે ઉઠે, લગડી ગણે, ઢાંકીને સુઈ જાય. આવો નિયમ થઈ ગયો. ઘણી વખત ગણે, ઢાંકીને સુઈ જાય. એમાં એક દી છીપર ઉચકાવી લગડી ગણવા ગયા, નદીનો કાંકરો હાથમાં આવ્યો, પાછો ના હાથ નાખ્યો, નદીનો કાંકરો, દોણી ઊંધી વારી તો લગડી તમામ કોક લઈ ગયું, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા અને રાડ ફાટી ગઈ. હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો. નોકર દોડીને આવ્યો, શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયો, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા. નોકર કીએ, તારે તો ગણવાથી જ કામ હતું ને, તારે ગણીને હું હતું ને તો કાંકરા ગણીને હું લગડી ગણી હું, તને શું ફેર પડે? જેને વાપરવા એને ફેર પડે, તને શું પડે? જેને દેવું છે. અને યાદ રાખજો, જેના માવતરને દેતા ભણ્યા હોય એના સંતાન દઈ શકે. સતીકુળ સતી નીપજે અને સતીકુળ સતી થાય. આ છીપ મેરામણ માય ઓલી ડુંગર ન થાય દાદવા. એ તો સતીકુળ સતી નીપજે અને સતીકુળ સતી થાય. જ્યાં થાતા હોય ત્યાં થાય. અહીંથી દાતારીની વાતો કરીને કોઈ આમાં લોભિયો બેઠો હોય ને વિચાર કરે કાલથી મારો દાતારી શરૂઆત કરી દે, ભૂલી ન ખાતા કોઈ દહ્યું ન દઈ હોય તો બેઠા હોય ત્યાં સુધી તા હોય. દાતાર બનાવી ને ચાર પેઢીના પુણ્ય ભેળા થયા હોય એને ઘરે દાતાર જન્મે, હાથ પેઢીના પુણ્ય ભેળા થાય ને એક સુપાત્ર સંત જન્મે, અને 101 પેઢીના પુણ્ય જેદી ભેળા થાય ને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક એના આંગણાની માલિક પગલિયું પાડવા માટે થઈ અને આવે.